સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ-7 ગણિત વિષયમાં ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાના છે. તો એમાં સૌથી પહેલાં આપણા પાસે ત્રણ ગુણધર્મ છે, એ આપણે જોઈ લઈશું. તો એમાં છે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ. તો ક્રમનો ગુણધર્મ શું કહે છે આપણને કે એ વત્તા બી બરાબર બી વત્તા એ થાય. એટલે કે એ માટે તમારે કોઈ કિંમત ધારવી પડશે અને બી માટે તમારે કોઈ કિંમત ધારવી પડશે. ધારો કે આપણે એ બરાબર 2 લઈએ અને બી બરાબર 3 લઈએ તો સરવાળો શું થશે? એમાં આપણે કિંમત મૂકીશું તો એ વત્તા બી શું થશે? 2 વત્તા 3 એટલે કે 5. તે જ પ્રમાણે બી વત્તા એ, તો બી વત્તા એમાં બીની કિંમત કેટલી છે? 3 અને એની કિંમત કેટલી છે? 2. તો 3 વત્તા 2 બરાબર 5. બંને જવાબ કેવા મળ્યા? 5 મળ્યા. એનો મતલબ શું થાય? એ વત્તા બી બરાબર બી વત્તા એ. બંને કેવા છે? સરખા છે. એટલે કે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ શું કહે છે કે ડાબી બાજુની જેટલી કિંમત મળે છે એટલી જ જમણી બાજુની કિંમત આપણને મળે છે. ત્યાર પછી જૂથનો નિયમ, એ વત્તા કૌંસમાં બી વત્તા સી બરાબર એ વત્તા બી વત્તા સી. એમાં પણ સેમ થશે. આપણે એ, બી અને સીની કિંમત આપણે ધારી લઈશું અને અંદર કિંમત મૂકીશું તો આ જે જવાબ મળશે તે જ આનો કિંમત મળશે. બરાબર? તમારે ચેક કરવું હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી તટસ્થતાનો ગુણધર્મ સરવાળા માટે, એટલે કે એ વત્તા શૂન્ય બરાબર એ. એની કિંમત આપણે કોઈ પણ લઈ શકીએ. ધારો કે એની કિંમત 5 હોય તો 5 વત્તા શૂન્ય કેટલો થાય? 5 જ થાય. કોઈ પણ સંખ્યાને આપણે શૂન્ય સાથે સરવાળો કરીએ છીએ તો તે સંખ્યા પોતે આપણને જવાબમાં મળે છે. એની જગ્યા પર તમે કોઈ પણ કિંમત ધારી શકો છો, લઈ શકો છો. આપણને તે જ કિંમત આપણને મળશે જવાબમાં. ઓકે, તો આ પ્રમાણે ત્રણ ગુણધર્મ છે. બરાબર? હવે આપણે સ્વાધ્યાય 1.1 જોઈશું. એમાં છે પ્રશ્ન નંબર 1, પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો, જેનો આપણને ત્રણ ઓપ્શન આપેલા છે. આપણે ત્રણે ત્રણ ઓપ્શન ગણવાના છે. એમાં એ નંબરનો ઓપ્શન છે સરવાળો -7 હોય. એનો મતલબ શું છે કે જ્યારે આપણે બે સંખ્યાનો સરવાળો કરીએ છીએ, વચ્ચે નિશાની કેવી આવવી જોઈએ? પ્લસ. તફાવતનો મતલબ શું થાય કે બે સંખ્યા વચ્ચે બાદબાકીની નિશાની આવવી જોઈએ અને સરવાળાનો મતલબ કે બે સંખ્યા વચ્ચે પ્લસ એટલે કે વત્તાની નિશાની આવવી જોઈએ. તો એવી આપણે અસંખ્ય જોડી બનાવી શકીએ છીએ. બરાબર?
તો આપણે સૌથી પહેલાં રફ વર્ક કરી લઈશું. તમારે વિચારવાનું છે, સૌથી પહેલાં તમારે અહીં માઇનસ ઉપર ધ્યાન આપવાનું નથી, ફક્ત તમે 7ને જુઓ. તો કઈ બે સંખ્યાને આપણે સરવાળો કરીએ તો આપણને 7 જવાબ મળે? તો 2 વત્તા 5 7 થાય. તે જ પ્રમાણે 3 વત્તા 4 7 થાય. ત્યાર પછી કઈ સંખ્યા આવશે? 6 વત્તા 1 7 થાય. બરાબર? આપણે કોઈ પણ સંખ્યા લઈ શકીએ છીએ જેનો સરવાળો આપણને 7 મળે છે. હવે સરવાળો, તો અહીં સરવાળો આવી ગયો છે. હવે જવાબ કેટલો લાવવાનો છે? -7. એટલે શું કરવાનું છે? ધારો કે આપણે આ 2 અને 5 આપણે લીધા છે, તો શું કરવાનો? માઇનસ જવાબ લાવવાનો છે. એટલે -2 લખીએ આપણે અને -5 લખીએ. બરાબર? વચ્ચે નિશાની શું છે? પ્લસ. એટલે કે અહીં આપણે કૌંસ જ્યારે છોડીએ છીએ વત્તા ઓછા, તો શું થાય? ઓછા થાય. અને આ 5નો 5 અને આ -2નો -2. એટલે કે શું થશે પછી? ઓછા ઓછા વત્તા, એટલે કે સંખ્યાનો સરવાળો તો 7 થાય. અને મોટી સંખ્યાની નિશાની કઈ છે? માઇનસ. એટલે કે આપણને પહેલી જોડી શું મળે છે? -2 -5. તે જ પ્રમાણે અહીં પણ શું થશે? -3 -4. અને કઈ બીજી જોડી મળશે? -6 -1. આ સિવાયની તમે જોડી લઈ શકો છો. કઈ બે સંખ્યાની બાદબાકી કરતાં આપણને 7 મળે છે? તો 8 ઓછા 1 7 થાય, 9 ઓછા 2 7 થાય, 10 ઓછા 3 7 થાય. પરંતુ આપણે અહીં સરવાળો વચ્ચે લેવાનો છે, એટલે શું કરીશું આપણે કે આ જે છે માઇનસની જગ્યા પર આપણે પ્લસ કરીશું અને અહીં 8 શેમાં છે? પ્લસમાં છે. બરાબર? આ બધા કેવા છે? પ્લસ છે. જુઓ, આ બધા પ્લસ છે, આગળની સંખ્યા, તો આપણને જવાબ કેવા મળે? +7. બરાબર? +7. આપણને જવાબ શેમાં જોઈએ છે? માઇનસમાં. એટલે કે જ્યાં વત્તાની નિશાની છે ત્યાં આપણે ઓછા કરીશું, જ્યાં આપણને ઓછા નિશાન દેખાય ત્યાં આપણે વત્તા કરીશું. એટલે શું થશે? -8 વત્તા 1, -9 વત્તા 2, -10 વત્તા 3. તો આ પ્રમાણેનું બની ગયું. વચ્ચે આપણને શું જોઈએ છે? સરવાળો. તો વચ્ચે સરવાળો આવી ગયો દરેકમાં. ઓકે, બરાબર. અને જવાબ આપણને કેટલા જોઈએ છે? -7. તો અહીં -7 મળે છે, -7 મળે છે, -7 મળે છે. તો આ પ્રમાણેની બીજી જોડી કઈ કઈ બને છે? -8 1, -9 2 અને -10 3. આ કૌંસ નહીં લખો તો પણ ચાલે. આ પ્રમાણે -8 1, -9 2, આ પ્રમાણે. એટલે કે ફર્સ્ટનો આન્સર આમાંથી તમે કોઈ પણ લખી શકો છો. ઘણા બધા તમને જોડી મળે છે. જો તમને ચિહ્નમાં નહીં સમજ પડતી હોય તો આપણે એક વખત જોઈ લઈએ. જ્યારે ચિહ્ન બે સરખા હોય ત્યારે શું થાય? વત્તા થાય. અને જ્યારે બે ચિહ્ન જુદા જુદા હોય છે તો શું થાય? સંખ્યાની બાદબાકી થાય, બરાબર? અને આ વસ્તુ ક્યારે થાય? જ્યારે બે ચિહ્ન એક સાથે આવે ત્યારે. અહીં જુઓ, બે ચિહ્ન એક સાથે આવે છે ત્યારે આ નિયમ આપણે લેવું પડે છે. જુઓ, અહીં વત્તા ઓછા વત્તા ઓછા તો શું થાય? ઓછા થાય. એટલે આપણે અહીંયા ઓછા લખ્યા ને, બરાબર? ચિહ્ન સરખા હોય તો પ્લસ થાય અને ચિહ્ન જુદા જુદા હોય તો માઇનસ થાય. એટલે કે આપણે પહેલાંનો આન્સર આપણે આ લખી લઈશું, -2 અને -5. આ છમાંથી આપણે કોઈ પણ લખી શકીએ છીએ. -2 -5, બરાબર? આ સિવાય લખવું હોય તો લખી શકાય, પણ આપણે ફક્ત એક લખવું હોય તો એક જ ચાલે, બરાબર? આપણે અહીં બે લખી લીધા છે, એક લખવું હોય તો ચાલે. તફાવત -10 હોય. તફાવતનો મતલબ શું થાય? માઇનસ. એટલે કે વચ્ચે જે છે, અહીં આપણી વચ્ચે પ્લસની નિશાની લીધી છે, તો તફાવતનો મતલબ વચ્ચે માઇનસની નિશાની આવવી જોઈએ, બરાબર? હવે કિંમત કેટલી છે? 10. તો સૌથી પહેલાં આપણે સરવાળો કરીશું કે કઈ કઈ સંખ્યાનો સરવાળો 10 થાય. 5 વત્તા 5 10 થાય, બરાબર? ત્યાર પછી 6 વત્તા 4 10 થાય, બરાબર? ત્યાર પછી 8 વત્તા 2 10 થાય. જવાબ કેવા લાવવાના છે? માઇનસમાં લાવવાના છે, બરાબર? ધારો કે આપણે અહીં 5 અને 5 લખીએ બંને પ્લસમાં, તો જવાબ આપણને શું મળશે? શૂન્ય મળશે, બરાબર? પરંતુ આપણે અહીં માઇનસની નિશાની કરીએ, બરાબર? તો ઓછા ઓછા વત્તા, જુઓ, ઓછા ઓછા વત્તા, એટલે કે સંખ્યાનો શું થશે? સરવાળો. એટલે 5 વત્તા 5 કેટલા થાય? 10. અને બંને સંખ્યા સરખી છે, એમાં શું જોવામાં આવે છે? મોટી સંખ્યાની નિશાની કઈ છે એ જોવામાં આવે છે, પરંતુ બંને સંખ્યા સરખી હોય તો નિશાની લખી લેવાની હોય છે. આ જે ઓછા છે એ તફાવત છે, એટલે આમાં જોડી કઈ બને? -5 અને 5ની જોડી બને છે, બરાબર? હવે અહીં 6 અને 4 લખીએ તો જવાબ આપણને કેટલા મળે? 2 મળે. આપણે લાવવાના કેટલા છે? 10.
તો આપણે અહીં ઓછા નિશાન લખીશું, તો ઓછા ઓછા વત્તા થાય, ઓછા ઓછા વત્તા થાય, એટલે કે 6 ને 4 10. અને મોટી સંખ્યાની નિશાની કઈ છે? ઓછાની છે, એટલે જવાબ શું આવે છે? ઓછા 10. એટલે બીજી પેર કઈ બને છે? ઓછા 6 ને 4. આ ઓછા 4 નથી, આ ચિહ્ન તફાવતનું છે, જે વચ્ચે લાવવાનું છે ને એ છે, બરાબર? તે જ પ્રમાણે અહીં ઓછા 8 અને 2, બરાબર? એટલે પેર કઈ બનશે? ઓછા 8 અને 2ની, બરાબર? તો આ પ્રમાણે આપણે કોઈ પણ જવાબ લખી શકીએ છીએ. ઓછા 5 5, બરાબર? ઓછા 6 6, સોરી 4, બરાબર? હવે સી નંબરમાં છે સરવાળો. સરવાળો છે, સૌથી પહેલાં સરવાળો છે એટલે તમારે પ્લસ કરી લેવાનું. જવાબ શું લાવવાનો છે? 0. 0 જવાબ લાવવા માટે કેવી સંખ્યા લેવી પડે? બંને સરખી સરખી, 5 5, 3 3, 2 2, 1 1. સંખ્યા કેવી હોવી જોઈએ? સરખી. હવે આપણે અહીં 5 મૂકી લઈએ અને અહીં 5 મૂકી લઈએ તો જવાબ આપણને શું મળે છે? 10 મળે છે, બરાબર? એટલે કે શૂન્ય લાવવા માટે આપણે બેમાંથી એક સંખ્યાને કેવી લેવા પડશે? માઇનસ લેવી પડશે. એટલે આપણે અહીં માઇનસ કરી લઈએ તો ઓછા વત્તા ઓછા થાય, એટલે કે કોનો ઓછા થાય? સંખ્યાનો. એટલે 5માંથી 5 બાદ કરીશું તો આપણને મળશે 0. ધારો કે આપણે 2 અને 2 લીધી છે, તો 2 વત્તા 2 કેટલા થાય? 4 થાય. પરંતુ આપણે લાવવાના કેટલા છે? 0. એટલે કે અહીં આપણે શું લેવું પડશે? માઇનસ 2, બરાબર? તો હવે આને કરીએ માઇનસ 2. સરવાળો છે એટલે વચ્ચે જે ચિહ્ન લખીએ એ આના પ્રમાણે લખવાનું છે. તફાવત છે એટલે વચ્ચે જે ચિહ્ન લખીએ તે આપણને જે રકમમાં આપેલું છે એ જ લખવાનું, બરાબર? અહીં સરવાળો છે એટલે પ્લસ આવશે અને આ પાછળના બે બે. ઓછા વત્તા ઓછા, કોનો ઓછો થશે? સંખ્યાનો. 2માંથી 2ની બાદબાકી કેટલી થાય? 0. એટલે પેર આપણે લખી શકીએ કોઈ પણ માઇનસ 2 2, માઇનસ 1 1, માઇનસ 5 5, કોઈ પણ આપણે લખી શકીએ છીએ. જરૂરી નથી કે આપણે આ જ લખીએ, તમે કોઈ પણ પેર બનાવીને લખી શકો છો. આ તમારે જે ચાર ચિહ્ન છે એ બરાબર તમારે યાદ રાખવાના. સંખ્યા એટલે કે ચિહ્ન સરખા હોય તો પ્લસ અને જુદા જુદા હોય તો માઇનસ. પ્રેક્ટિસ કરશો તો થઈ જશે, બરાબર? તો મળીએ આપણે આગળના વિડીયોમાં. વિડીયો કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આગળના વિડીયો જે છે, આગળના દાખલા જે છે આપણે આગળના વિડીયોમાં જોઈશું. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.